બરોડા સિટિઝન કાઉન્સીલ ગરબા મહોત્સવમાં સિંગર સનત પંડ્યા દ્વારા આ વર્ષે બીસીસીના ગરબામાં કંકુ પગલે પધારજો શીર્ષક હેઠળ બનાવેલો ખાસ ગરબો પણ પ્રસ્તુત કરવામાં આવશે. મારી અંબેમાની લાલ લાલ ચુંદડી ગરબા સાથે આ વર્ષે બરોડા સિટિઝન કાઉન્સીલ ગરબા મહોત્સવ બે હજાર પચીસમાં ગૌરવ પુરસ્કાર વિજેતા સિંગર સનત પંડ્યા અને તેમના ગ્રુપના તાલે ચારથી પંદર વર્ષના બાળકો ગરબે ઘૂમશે. જે વિશે માહિતી આપતા સંગીત સાથે ચાળીસ વર્ષથી જોડાયેલા સનત પંડ્યાએ જણાવ્યું હતું કે કલા અને સંસ્કારી નગરીમાં બાળકો નાનપણથી જ આપણી કલા, સંસ્કૃતિ અને પરંપરા સાથે જોડાય તેવા હેતુથી વર્ષ બે હજાર સાતથી પંદર વર્ષ સુધીના બાળકો માટે શરૂ થયેલા બરોડા સિટીઝન કાઉન્સિલના ગરબા મહોત્સવમાં પચીસોથી વધારે બાળકો શહેર ઉપરાંત મુંબઈથી ગરબે ઘૂમવા આવે છે. હાલના બીસીસીના ડાયરેક્ટર મમતા સિંઘના નેજા હેઠળ આયોજિત થનારા ગરબા મહોત્સવમાં પર્યાવરણનું રક્ષણ કરવાની થીમ રખાઈ છે. આ સાથે બીસીસીના ગરબામાં કંકુ પગલે પધારજો શીર્ષક હેઠળ બનાવેલો ખાસ ગરબો પણ પ્રસ્તુત કરવામાં આવશે. આ ગરબા મહોત્સવમાં સ્વચ્છતા અને સિક્યુરિટીનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. આ સાથે રોજે પંદર જેટલા આકર્ષક ઇનામો અપાશે. આ સાથે છેલ્લા દિવસે બમ્પર પ્રાઇઝ પણ અપાશે.
મારી અંબે માને લાલ લાલ ચુંદડી.
આશીષ દેવા આવજો, માં ગરબે રમવા આવજો.
બીસીસીના ગરબામાં કુમકુમ પગલે પધારજો.
બીસીસીના ગરબામાં કુમકુમ પગલે પધારજો.
હાલ ગોરી ગરબામાં જઈએ. હાલ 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 ગોરી ગરબામાં જઈએ.
યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ સંસ્થિતા, મા માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બે હજાર પચીસ ગરબાની શરૂઆત થઈ ગઈ છે ખૂબ સારી રીતે. વડોદરાની આપણી જે આગવી ઓળખ છે, વિશ્વમાં હેરિટેજે પણ જેની નોંધ લીધી છે, એવા ગરબા વડોદરાના આંગણે થતા હોય ત્યારે બીસીસી ગરબામાં આજે મારું ચૌદમું વર્ષ છે અને વીસ વર્ષથી બીસીસી ગરબા, બરોડા સિટીઝન કાઉન્સિલના જે ગરબા છે, વીસ વર્ષથી આયોજન થતા હોય છે. ખૂબ સારી રીતે મોટા મોટા ગ્રાઉન્ડમાં જે રીતે ફેસિલિટીઝ હોય છે, એ જ રીતે બાળકો માટે ખૂબ તનતોડ રાત દિવસની મહેનત કરી અને આ લોકો કરતા હોય છે, તો એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને આ વર્ષે બીસીસી માટે મેં બે ગરબા લખ્યા છે. બીસીસીના ગરબામાં કુમકુમ પગલે પધારજો.
બાળુડા તારા વિનવેમાં આશીષ દેવા આવજો. આ બે ગરબા અમારી સમગ્ર ટીમની સહયોગથી ખૂબ સારી એવી મહેનત મહિનાથી કરતા હતા આ લોકો અને એ આજે સફળ થયું છે. અને બીજું મારી અંબે માને લાલ લાલ ચુંદડી એમાં જડી છે મેં તો ટમટમતી ચુંદડી, બંને કમ્પોઝિશન આ વર્ષે અમે વડોદરાને સુપ્રત કરીશું. એ જ અસ્તુ, જય માતાજી. બીસીસીના ગરબામાં કુમકુમ પગલે પધારજો, બાળુડા તારા વિનવેમાં આશીષ દેવા આવજો. આ એક ગરબો બીસીસી માટે છે. બીજું મારી અંબે માને લાલ લાલ ચૂંદડી એમાં જડી છે મેં તો ટમટમતી ટીલડી, ઉડતી જાય લહેરાતી જાય અંબા માની ચૂંદડી ઝૂલતી જાય, હે મારી અંબે માને લાલ લાલ ચૂંદડી. આ ગરબા આ વર્ષે બે બનાવ્યા છે.